નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી ખૂબ જ ડિમાન્ડ હતી, ધોરણ 11 પ્રથમ પરીક્ષા 2025 માટેનું ધોરણ 11નું મનોવિજ્ઞાનનું અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રનું સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે સ્કીપ કર્યા વગર, અને તમારા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી શેર કરજો, જેથી કરીને તે પણ આ લાભ લીધા વગર ના રહી જાય. તો ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ અતિ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રની ભગવાનનું નામ લઈને. તો ધોરણ 11 મનોવિજ્ઞાન, સમય છે આપણો 2 કલાકનો સમય છે અને કુલ ગુણ છે આપણા 50 ગુણ. તો જોઈએ તેમાં સૌપ્રથમ છે આપણો સરસ મજાનો વિભાગ નંબર એ. વિભાગ એમાં છે કે નીચેના દરેક પ્રશ્ન માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખવાનો છે અને પ્રત્યેકનો છે 1 માર્ક્સ. ટોટલ 10 વિકલ્પો પૂછાશે એટલે ટોટલ થઈ ગયા આપણા વિભાગ એના 10 માર્ક્સ. તો જોઈએ મનોવિજ્ઞાન એટલે કે સાયકોલોજી શબ્દ કઈ ભાષામાંથી ઉતરી આવ્યો છે? તો સાયકોલોજી શબ્દ એ ગ્રીક ભાષામાંથી ઉતરી આવ્યો છે, ઓપ્શન નંબર સી. આગળ બીજો છે, વર્તનવાદના પ્રણેતા કોણ છે? તો વર્તનવાદના પ્રણેતા જે બી વોટસન છે. અને વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 ના આપણા ખાસ વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જો હજી સુધી જોડાયા ના હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તે ગ્રુપની અંદર પણ ભૂલ્યા વગર જોઈન થઈ જજો. અને ધોરણ 11 ના બીજા વિષયના પણ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો બધા જ આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને સરસ મજાનું પ્લેલિસ્ટ આપેલું છે તૈયાર કરીને, ત્યાં તમને ધોરણ 11 ના તમામે તમામ વિડીયો પ્રથમ પરીક્ષાના જોવા મળી જશે. નેક્સ્ટ આગળ જઈએ, જોઈ શકો છો આગળ તમે પ્રશ્નનો જવાબ વાંચો. પ્રશ્નનો જવાબ શું છે આપણો? પ્રશ્નનો જવાબ છે, પોતાની અંદર અંતર્મુખ થઈને પોતાનામાં ચાલતા મનોવેપારોનું નિરીક્ષણ કઈ પદ્ધતિમાં કરવામાં આવે છે? તો આ નિરીક્ષણ આંતરનિરીક્ષણ પદ્ધતિમાં થાય છે. શામાં થાય છે? આંતરનિરીક્ષણ પદ્ધતિમાં. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, આ જે પ્રશ્નો છે એ મિત્રો તમને વિભાગ બી માં એક વાક્યમાં પણ પૂછાઈ શકે છે અને વિભાગ બી ના પ્રશ્નો તમને વિકલ્પોમાં પણ પૂછાઈ શકે છે. ચોથો છે, રૂબરૂ મુલાકાત કઈ અભ્યાસ પદ્ધતિમાં લેવામાં આવે છે? રૂબરૂ મુલાકાત, તો મિત્રો એનો જોઈ શકો છો મુલાકાત, તો થશે મુલાકાત, મુલાકાત પદ્ધતિમાં એકદમ સિમ્પલ છે. આગળ છે, વ્યક્તિમાં દેખાતા પ્રગટ લક્ષણો એ કેવો પ્રકારનો વારસો કહેવાય? તો એ મિત્રો કહેવાય પ્રભાવી પ્રકારનો વારસો. કયો વારસો? પ્રભાવી વારસો. આગળ જઈએ. આગળ છે, જીન પિયાજે વિકાસના કેટલા તબક્કાઓ દર્શાવ્યા છે? તો જીન પિયાજે વિકાસના ટોટલ 4 તબક્કાઓ આપણને દર્શાવ્યા છે. આગળ વધીએ. આગળ છે કે ગર્ભાધાન સમયે રંગસૂત્રોની કેટલી જોડી હોય છે? તો ગર્ભાધાન સમયે રંગસૂત્રોની ટોટલ 23 જોડ હોય છે. આગળ જઈએ.
આગળ છે, પુખ્ત વયની વ્યક્તિના મગજનું વજન કેટલું હોય છે? તો આ પ્રશ્ન મિત્રો કોતા વિભાગ એમાં કાં તો વિભાગ બી માં પૂછાણો છે દર વખત. અંદર આવશે 1.36 કિલોગ્રામ મગજનું વજન હોય છે પુખ્ત વ્યક્તિના વયનું. આગળ જઈએ, ભયજનક કે કટોકટીનો સામનો કરવામાં કયું તંત્ર મદદરૂપ બને છે? તો કયું તંત્ર? અનુકંપી તંત્ર મદદરૂપ બને છે. ભયજનક ઇમરજન્સી માટે આપણને અનુકંપી તંત્ર આપણા શરીરને મદદરૂપ બનતું હોય છે. આગળ જઈએ. આગળ છે, મનોવિજ્ઞાન માનવીના વર્તનનો અભ્યાસ શેના સંદર્ભે કરે છે? તો મનોવિજ્ઞાન એ માનવીના વર્તનનો અભ્યાસ વાતાવરણના સંદર્ભે થતો હોય છે. આગળ જઈએ. આગળ છે આપણો વિભાગ નંબર બી. વિભાગ બી માં છે કે નીચેના દરેક પ્રશ્નના એક વાક્યની અંદર આપણે જવાબ આપવાના છે. એના પણ પ્રત્યેકનો એક માર્ક્સ છે. ટોટલ 5 પ્રશ્નો હશે અને વિભાગ બી આપણો છે 5 માર્ક્સનો. તેના પ્રશ્નોને જવાબો જોઈએ. એમાં 11મો કે મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા કોણે અને ક્યાં સ્થાપી હતી? તો મનોવિજ્ઞાનની સૌપ્રથમ પ્રયોગશાળા ઈસવીસન 1879માં વિલ્હેમ વુન્ટે જર્મનીના લીઝિંગ શહેરમાં સ્થાપના કરી હતી. કયા શહેરમાં? જર્મનીના લીઝિંગ શહેરમાં. આગળ જઈએ હવે વધુમાં આપણે. આગળ છે, મુલાકાત એટલે શું? તો મુલાકાત એટલે રૂબરૂ મોટ મોટની વાતચીત. 13મો, દુર્ગાનંદ સિંહાએ બાળકના વિકાસના કયા મુખ્ય 3 તબક્કાઓ પાડ્યા છે? તો જોઈ શકો છો, પહેલું છે ઘર, બીજું છે શાળા અને ત્રીજું છે સમવયસ્કો. આ 3 પ્રકારો દુર્ગાનંદ સિંહાએ આપણને આપ્યા છે. આગળ 14મો છે કે સ્વયં સંચાલિત ચેતાતંત્રના ભાગો કયા કયા છે? સ્વયં સંચાલિત ચેતાતંત્રના ભાગો તેની અંદર આવશે પહેલો અનુકંપી ચેતાતંત્ર, જે મિત્રો આપણે આગળ જોયા એવી રીતે ઇમરજન્સીમાં આપણને કામ લાગે છે. બીજું છે પરાનુકંપી તંત્ર. આગળ જઈએ. આગળ છે 15મો કે દેશની સૌપ્રથમ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી ક્યાં આવેલી છે? તો દેશની સૌપ્રથમ સાયન્સ યુનિવર્સિટી ગુજરાતના પાટનગર ગાંધીનગર શહેરમાં આવેલી છે, GJ 18માં. આગળ જઈએ. આગળ તો આવે છે આપણો વિભાગ નંબર સી. એની અંદર ટોટલ 16 થી 23 ક્રમની અંદર તમને પ્રશ્ન આપેલા હશે. એમાંથી કોઈ પણ સિમ્પલ 5 પ્રશ્નો જવાબ આપણે લખવાના છે આવડતા. પ્રત્યેકનો 2 ગુણ છે અને એના કુલ ગુણ મિત્રો થઈ જાય 10 ગુણ. તો જોઈ શકો છો અહીંયા પ્રશ્નો અને તેના જવાબો સંપૂર્ણ સોલ્યુશન સહિત તમને આપેલા છે. આપણે અહીંયા પ્રશ્નો જવાબો નહીં વાંચીએ કારણ કે આ મોટા પ્રશ્નો છે, એના જવાબો મોટા હશે. જો આપણે વાંચવા જઈશું તો વિડીયો ખૂબ જ લોંગ બની જશે. માટે જોઈ શકો છો પ્રશ્નો અને તેના જવાબો તમને આપેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરીને એકવાર તમામે તમામ પ્રશ્નોના જવાબો ધ્યાનથી વાંચી લેવાના છે. જો ના ખબર પડે તો બીજી વાર પણ વિડીયો જોઈને તમે વાંચી શકો છો.
છે કે મનોવિજ્ઞાનનો શબ્દાર્થ સમજાવો. જોઈ શકો છો મનોવિજ્ઞાનનો સંપૂર્ણ શબ્દાર્થ તમને આપેલો છે, જે તમારે લખી લેવા, સોરી તૈયાર કરી લેવાનો છે. આગળ જઈએ. અને વિદ્યાર્થી મિત્રો, મનોવિજ્ઞાનની અંદર તો પૂરેપૂરું પ્રશ્નપત્ર કહીએ તો પણ ખરું કે તમારો સ્વાધ્યાય જે હોય છે, તમારા 1 થી 4 ચેપ્ટર પૂછાવાના છે. 1 થી 4 4 ચેપ્ટરના એકવાર તમારી જોડે ટાઈમ હોય તો તમે પાઠ્યપુસ્તક વાંચજો અને તો પણ ટાઈમ બચે તો તમે સ્વાધ્યાય બધાના એકવાર વાંચી લેજો, તો તમને મનોવિજ્ઞાનની અંદર 50માંથી 50 માર્ક્સ આસાનીથી આવી શકે છે. પરિવર્તનના પ્રકાર જણાવો. તો પરિવર્તનના પ્રકાર છે પહેલો સ્વતંત્ર પરિવર્ત્ય, બીજો છે આધારિત પરિવર્ત્ય અને ત્રીજો છે નિયંત્રિત પરિવર્ત્ય. હવે જો 18મો કે ફ્રોઈડના મનોજાતીય વિકાસના સિદ્ધાંતની અવસ્થાના નામ આપો. તો જોઈ શકો છો, પહેલો છે મુખ કેન્દ્રીય અવસ્થા, બીજો છે ગુદા કેન્દ્રીય અવસ્થા, ત્રીજો છે શિશ્ન કેન્દ્રીય અવસ્થા, ચોથો છે સુપ્ત અવસ્થા અને પાંચમો છે પુખ્ત શિશ્ન કેન્દ્રીય અવસ્થા. આટલી પાંચ અવસ્થાઓ તમને આપેલી છે. આગળ જનીન તત્વોનું મહત્વ સમજાવો, જે પ્રશ્નનો સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જોઈ શકો છો, જે તમે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી વાંચી લેવાનો છે. તો આપણે આગળ વધીએ. આગળ છે 20મો કે મનોવિજ્ઞાનની સ્વીકૃત વ્યાખ્યામાં કયા ચાર મુદ્દાઓનો સમાવેશ થાય છે? જોઈ શકો છો ચાર મુદ્દાઓ: માનસિક પ્રક્રિયાઓ, અનુભવો, વર્તન અને વિજ્ઞાન. 21મો છે કે વિશ્વસનીયતા એટલે શું? તો વિશ્વસનીયતાની તમને સંપૂર્ણ વ્યાખ્યા આપેલી છે, જે આપણે તૈયાર કરી લેવાની છે. અને વિદ્યાર્થી મિત્રો, આ જે મોડેલ પેપર છે એ પાછલા 3 થી 4 વર્ષના પ્રશ્નપત્રનું એનાલિસિસ કરીને મોડેલ પેપર બનાવવામાં આવ્યું છે. તો આ પ્રશ્નપત્ર તો તમારે ખાસ તૈયાર કરી જ લેવાનું છે. 22મો છે કે પ્રગટ વારસો કોને કહેવાય? તો જોઈ શકો છો, પહેલા પ્રગટ વારસાનું તમારે વ્યાખ્યા આપવાની છે અને તેનું ઉદાહરણ પણ આપેલા છે. ઊંચાઈ, વજન, આંખનો રંગ, વાળ, ચામડીનો રંગ, શરીરનો બાંધો એ વગેરે પ્રગટ વારસો છે. 23માં છે કે સ્વાદુપિંડનું કાર્ય જમણા સમજાવો. તો જોઈ શકો છો સ્વાદુપિંડનું સંપૂર્ણ કાર્ય અહીંયા આપેલું છે. સંપૂર્ણ કાર્ય સ્વાદુપિંડનું છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નો જવાબ વાંચવાનો છે. આગળ વધીએ આપણે. તો આગળ આપણો વિભાગ સી પૂરો થાય છે. વિભાગ ડી જોઈએ તો વિભાગ ડી ની અંદર પણ ટોટલ 24 થી 31 સુધીના પ્રશ્નોમાંથી કોઈ પણ 5 પ્રશ્નોના મુદ્દાસર આપણે જવાબ આપવાના છે. મુદ્દાસર એના પ્રત્યેકના કેટલા ગુણ છે? પ્રત્યેકના છે 3 ગુણ. 3 ગુણ્યા 5 એટલે વિભાગ ડી આપણો થઈ ગયા ટોટલ 15 માર્ક્સનો. તેમાં મિત્રો તમારે જેટલો 3 ગુણનો છે અને મુદ્દાસર નોંધ લખવાની છે, તો તમારે 7 થી 8 મુદ્દા લખવાના છે, તો તમને 3માંથી 3 માર્ક્સ મળશે. એમાં છે કે મનોજ્ઞાત્મક અભિગમની સમજૂતી આપો. જોઈ શકો છો સંપૂર્ણ એનો જવાબ તમને આપેલો છે મુદ્દા વાઇઝ. તમારે પરીક્ષાની અંદર પણ આવી રીતે બ્લેક બોલ પેનનો યુઝ કરવાનો છે, મુદ્દા પાડવાના છે, તો તમારા પ્રશ્નપત્રનો જવાબ છે એકદમ સાચો લાગશે, સારો લાગશે અને તમારા શિક્ષક તમને પૂરેપૂરા માર્ક્સ આપશે. જોઈ શકો છો સંપૂર્ણ જવાબ આપેલો છે.
અને જે તમારું ઓરિજિનલ પ્રશ્નપત્ર હશે એનું પણ સોલ્યુશન તમને અમારી ચેનલ ઉપરથી જોવા મળી જશે. માટે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય અચૂકથી કરી દેજો, કારણ કે આ મિત્રો તમારા ફાયદા બદલે જ છે. પરંતુ પ્રથમ પરીક્ષા નહીં પરંતુ દ્વિતીય, વાર્ષિક બધી જ પરીક્ષાની અંદર તમને અમારી ચેનલ ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. 25માં જોઈએ કે મનોવિજ્ઞાન પ્રાકૃતિક વિજ્ઞાન છે એ વિધાન આપણે સમજાવવાનું છે. જોઈ શકો છો એનું પણ તમને સંપૂર્ણ મુદ્દા વાઇઝ જવાબ આપેલો છે, જે આપણે વાંચવાનો છે. 26માં છે કે મુલાકાત પદ્ધતિની લાભ અને એની મર્યાદા સમજાવો. તો સૌપ્રથમ મુલાકાત પદ્ધતિ છે શું એના વિશે આપણે લખવાનું છે. પછી મુલાકાત પદ્ધતિ જોઈ શકો છો, મુલાકાત પદ્ધતિના લાભો જણાવવાના છે. આવી રીતે ટોપિક પાડીને તમારે મુદ્દા વાઇઝ લખવાનું છે. પછી મુલાકાત પદ્ધતિની મર્યાદાઓ એટલે કે એના ગેરલાભ જણાવવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ તમને જવાબ આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને વાંચવાનો છે. 27માં છે કે સહભાગી નિરીક્ષણની સમજૂતી આપો. તો આ પ્રશ્નનો પણ સંપૂર્ણ જવાબ તમને આપેલો છે. સહભાગી નિરીક્ષણ, પાર્ટિસિપેન્ટ ઓબ્ઝર્વેશન મેથડ, સંપૂર્ણ જવાબ આપેલો છે મુદ્દા વાઇઝ તમને સરસ મજાનો. 28માં છે કે દુર્ગાનંદ સિંહાનું પ્રતિમાન વિશે સમજૂતી આપવાની છે. આ પ્રશ્ન પણ અતિ મોસ્ટ આઈએમપી છે. 3 થી 4 વખત પ્રથમ પરીક્ષાની અંદર આ પ્રશ્નનો સમાવેશ થયો છે. જોઈ શકો છો આ પ્રશ્નનો જવાબ સંપૂર્ણ આપેલો છે. થોડોક લાંબો છે પણ આપણે સમય મર્યાદામાં 2 કલાકમાં આપણે પ્રશ્નપત્ર પૂરું કરી શકીએ એટલું જ લખવાનું છે, વધારે પડતું આપણે લખવાનું નથી. અહીંયા તમને સંપૂર્ણ A to Z પ્રશ્ન જવાબ આપેલો છે, પરંતુ એવું નથી કે પરીક્ષાની અંદર આપણે બધે બધું એકે એક અંક બેઠે બેઠો આવો જ લખીએ. તમારે મુદ્દા યાદ રાખવાના છે, બાકી લખવાનું તમારે તમારી રીતે છે મિત્રો. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ છે, ખૂબ જ મોટો છે. આ તમને 5 માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે છે, માટે આપણે સંપૂર્ણ રીતે તૈયાર રહેવાનું છે અને પ્રશ્ન તૈયાર કરી લેવાનો છે. જોઈ શકો છો આવી રીતે તમારે આકૃતિ પણ દોરવી પડશે, આકૃતિ પણ આપણે યાદ રાખી લઈશું. આગળ જઈએ, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ ખૂબ જ મોટો છે. આ તમને 5 માર્ક્સની અંદર પણ પૂછાઈ શકે છે. જો 3 માર્ક્સમાં પૂછાય તો આપણે શબ્દોની મર્યાદામાં લખવાનું છે, સમય મર્યાદામાં લખવાનું છે. 29માં છે કે કોહલબર્ગનો નૈતિક વિકાસનો સિદ્ધાંત સમજાવો. આ પણ ઘણી વખત પ્રશ્ન પૂછાણો છે, તો જોઈ શકો છો એનો સંપૂર્ણ જવાબ તમને વિગતવાર મુદ્દા વાઇઝ આપેલો છે, જે આપણે વિડીયો સ્ટોપ કરીને વાંચીશું. પૂર્વ નૈતિક કક્ષા વિશે તમને સમજૂતી આપેલી છે મુદ્દા વાઇઝ. પછી જોઈ શકો છો પરંપરાગત કક્ષા વિશે, ત્રીજો છે પશ્ચાત પારંપરિક નૈતિકતા વિશે આપેલી છે માહિતી.
આગળ વૈશ્વિક અભિગમ વિશે આપેલી છે. અને 30મો છે કરોડરજ્જુ, એના વિશે આપણે ટૂંક નોંધ લખવાની છે. તો કરોડરજ્જુ વિશે પણ જોઈ શકો છો, સંપૂર્ણ ટૂંક નોંધ લખેલી છે. સ્પેનિયલ કોર્ડ. કરોડરજ્જુના મુખ્ય બે કાર્યો છે કે તે શરીરના અવયવો તરફથી મગજમાં સંદેશા લઈ જવાનું અને મગજમાંથી આવતા આદેશોને શરીરના અવયવો સુધી પહોંચાડવાનું કાર્ય એ મિત્રો કોણ કરે છે? કરોડરજ્જુ કરતું હોય છે. અને બીજો છે પ્રતિક્ષિપ્ત ક્રિયા કરતું હોય છે. જોઈ શકો છો, બીજી પણ તમને મુદ્દા વાઇઝ નોંધો આપેલી છે. 31માં જોઈએ, જે મિત્રો તમને 3 માર્ક્સમાં અને 5 માર્ક્સમાં એક પ્રશ્ન કેસ સ્ટડી આધારિત પૂછાશે. એટલે કે તમને પેરેગ્રાફ આપેલો હશે, 1 થી 4 ચેપ્ટરમાંથી કોઈ પણ ખૂણામાંથી એક પેરેગ્રાફ નાનો એવો લીધો હશે, તો 3 માર્ક્સમાં પૂછાય તેની નીચે 3 પ્રશ્નો હશે. આપણે પેરેગ્રાફમાંથી પ્રશ્નો જવાબ લખવાના. 5 માર્ક્સની અંદર પૂછાય તો 5 પ્રશ્નો હશે. જોઈ શકો છો અહીંયા સંપૂર્ણ પેરેગ્રાફ છે, નીચે તમને 3 પ્રશ્નો હશે, એના જવાબ આપણે આપવાના. તો બાળકની જાતિ નક્કી કરવામાં કોના પ્રજનનનો કોષ રંગસૂત્ર નિર્ણાયક બને છે? જોઈ શકો છો આ તેના જવાબ છે, જે મિત્રો પેરેગ્રાફમાંથી જ આપણે શોધીને લખવાના છે. એકદમ સિમ્પલ છે. આ તમને કોઈ પણ 1 થી 4 ચેપ્ટરમાંથી કોઈ પણ ખૂણામાંથી પેરેગ્રાફ લઈને પૂછાઈ શકે છે. હવે વિભાગ ઈ આવ્યો. વિભાગ ઈની અંદર 32, 33, 34 એટલે કે ટોટલ 3 પ્રશ્નો હશે. એમાંથી કોઈ પણ 2 પ્રશ્નના જવાબ આપણે લખવાના છે. એના માર્ક્સ છે ટોટલ 10, પ્રત્યેકના 5 ગુણ છે. તો એક તમને આવો ફકરા આધારિત પ્રશ્ન પૂછાશે, એની નીચે 5 પ્રશ્નો હશે, 5 પ્રશ્નના જવાબ આપણે આપવાના. જોઈ શકો છો સંપૂર્ણ 5 પ્રશ્નો એકદમ સિમ્પલ છે. સિમ્પલ આપણે પેરેગ્રાફમાંથી શોધીને જ પ્રશ્નના જવાબો લખવાના છે. હવે જોઈએ 33મો કે પ્રશ્નાવલી પદ્ધતિ વિશે સમજાવો. આ પણ મિત્રો ખાસી વખત 5 માર્ક્સની અંદર પ્રશ્ન પૂછાય એવો છે, તો આપણે સંપૂર્ણ તૈયાર કરી લઈશું. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે. પ્રશ્નાવલી પદ્ધતિ વિશે તમને અમુક મુદ્દા આપેલા છે, એની વ્યાખ્યા તમને આપેલી છે, પ્રશ્નાવલી પદ્ધતિના પ્રકાર આપેલા છે વિસ્તૃતમાં જોઈ શકો છો, એને લાભ આપેલી છે, એની મર્યાદા ગેરલાભ પણ તમને સમજાવેલા છે. પ્રશ્નાવલી પદ્ધતિ વિશે સંપૂર્ણ મુદ્દા વાઇઝ તમને નોંધ આપેલી જ છે. આગળ 34મો લાસ્ટ જોઈએ કે જનીન તત્વો અને વર્તનની સમજૂતી આપણે આપવાની છે. જનીન તત્વો અને વર્તનની, અથવા તમને જનીન તત્વોની સમજૂતી આપો એવો પણ પ્રશ્ન પૂછાઈ શકે છે. જોઈ શકો છો એનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે વિડીયોની અંદર. તો તમે વિડીયો સ્ટોપ કરીને ધ્યાનથી વાંચી લેજો અને પરીક્ષા આમાં જેવી રીતે લખેલું છે મુદ્દા પાડીને એરો પાડીને, એવી જ રીતે આપણે પણ બ્લેક બોલપેનથી આવી રીતે એરો પાડીને લખવાનો આગ્રહ રાખીશું. જોઈ શકો છો.
સંપૂર્ણ પ્રશ્ન જવાબ તમને આપેલો છે A to Z, બધા જ પ્રશ્નો જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 11 વિષય મનોવિજ્ઞાનનું પ્રથમ પરીક્ષા 2025 માટેનું અતિ મોસ્ટ આઈએમપી મોડલ પેપર. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમને સારો લાગ્યો હોય, તમારા માટે ઉપયોગી રહ્યો હોય, યુઝફુલ રહ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે, જેથી કરીને આવનાર બીજા વિડીયોનો પણ લાભ તમે લઈ શકો. તો વિદ્યાર્થી મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.